કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલય ગ્રામ્ય કક્ષાએ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અનેક યોજના ચલાવી રહી છે. ખેડા જિલ્લાના પીપલગ પાસે આવેલા રૂડસેટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે મહિલાઓ માટે ટેલર વુમન્સ ગાર્મેન્ટ્સ અને જુનિયર બ્યુટી ઉદ્યોગ સાહસિક તાલીમી વર્ગ ચલાવી રહી છે. અહીં મહિલાઓને નિઃશુલ્ક રહેવા જમવાની સગવડતા પૂરી પાડવામાં આવે છે. અહીં 36 મહિલાઓ આત્મનિર્ભર બનવા માટે થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ પૂરી કરી રહી હતી. તાલીમ પૂર્ણ થયા બાદ આ મહિલાઓને રૂડસેટ ઇન્સ્ટિટ્યૂટના નિયામક મનહર પરમાર સહિત અધિકારીઓ દ્વારા પ્રમાણપત્ર અર્પણ કરાયા હતા.
માટે અમારે અહીંયા ત્યાં રૂટ સિટીમાં 30 દિવસની તાલીમ આપવામાં આવે છે અને એક મહિનામાં અમે એને સ્વરોજગારી મેળવી શકીએ એવા એકદમ પાવરફુલ રીતે તૈયાર કરી દઈએ છીએ કે અહીંથી લોકો ઘરે જઈને સીધું ડાયરેક્ટ બુટિક કરી શકે એવા કમ્પ્લીટ કરી દઈએ છીએ અને સરકારનું સપનું પૂરું પાડી છીએ. અને આ લોકો જે આવે છે ગ્રામ્ય વિસ્તારમાંથી એ સ્વરોજગારી મેળવી શકે એ માટે એને અમે તૈયાર કરીએ છીએ.
હું અહીંયા રૂટસેટમાં સીવણનો કોર્સ કરી રહી છું. હું અહીંયા જ રહું છું. અહીંયા ખાવા પીવાની અને રહેવાની સુવિધા ખૂબ સરસ છે. હું અહીંયા ખૂબ જ અલગ અલગ વસ્તુઓ શીખી. અહીંયા બહારની સીવણની તાલીમ સિવાય બહાર જઈને વ્યવસાય કઈ રીતે શરૂ કરવો, કઈ રીતના આગળ વધવું, લોન અને બધી ઘણી બધી વસ્તુની માહિતી આપવામાં આવે છે. હું તે બદલ સરકારના ખૂબ આભારી છું કે મને હું જ્યારે ઘરે જઈશ, મારા પગભેર થઈશ અને મારો પોતાનો બિઝનેસ શરૂ કરીશ.